નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારા તાલુકા પંચાયતમાં થયેલા ડુપ્લિકેટ કામ બાબતે બે કોન્ટ્રાક્ટર વિરુદ્ધ વ્યારા પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો. વ્યારા શહેરના બે કોન્ટ્રાક્ટરો દ્વારા પ્રયોજના વહીવટદાર દ્વારા અપાયેલ મંજૂરી અંતર્ગત આશ્રમ શાળામાં થયેલા કામોના ફોટા મૂકી બિલ બનાવી નાણાં લઈ લીધા હતા. જે અંતર્ગત વ્યારા તાલુકા પંચાયતના ઇન્ચાર્જ અધિક મદદનીશ ઇજનેર દ્વારા વ્યારા પોલીસ મથકે ફરિયાદ આપવામાં આવી છે, જ્યાં બે કોન્ટ્રાક્ટર કે એ સોલંકી અને રાજુભાઈ હેગડે વિરુદ્ધ વ્યારા પોલીસ મથકે તાલુકા પંચાયતને ગેરમાર્ગે દોરી વિશ્વાસઘાત ઠગાઈ કરતા ગુનો દાખલ કરાયો છે. વ્યારા પોલીસે બંને કોન્ટ્રાક્ટરને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે, જે માહિતી આજે 1 કલાકે મળી હતી. વાલોડ તાલુકાના બુહારી ગામે કેટલાક પ્રશ્નોને લઈ બસ રોકો આંદોલન કરાયું. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના બુહારી તેમજ આજુબાજુ ગામના મુસાફરોને પડતી સમસ્યાને લઈ બસ રોકો આંદોલન કરવામાં આવ્યું હતું, જેમાં કેટલાક રૂટની બસ નહીં આવતા આંદોલન કરાયું હતું, જેની માહિતી મંગળવારના રોજ 10 કલાકે પ્રાપ્ત થઈ હતી. બાદમાં આશ્વાસન આપવામાં આવતા આંદોલનનો અંત આવ્યો હતો. આદિવાસી યુવા સંગઠન દ્વારા તાલુકા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. કુકરમુંડા આદિવાસી યુવા સંગઠન દ્વારા આજે તાલુકા મામલતદારને એક આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં વિશ્વ આદિવાસી દિવસે જાહેર રજા જાહેર કરવામાં આવે અને અનુસૂચિત જાતિના દાખલામાં પડતી મુશ્કેલીનું નિવારણ કરવામાં સહિત માંગ સાથે રજૂઆત કરાઈ હતી, જેમાં સંગઠનના આગેવાનો જોડાયા હતા. જે બાબતે વિગત 5 કલાકે પ્રાપ્ત થઈ હતી. ડોલારા ગામેથી મોટરસાયકલની ચોરી થતા પોલીસ ફરિયાદ નોંધાઈ. વ્યારા તાલુકાના ડોલારા ગામે રહેતા ફરિયાદી વિરલભાઈ ગામિતની મોટરસાયકલ ઘર આંગણે પાર્ક કરી મૂકી હતી, ત્યારે કોઈક અજાણ્યા ચોર ઈસમ દ્વારા લોક તોડી અથવા ડુપ્લિકેટ ચાવી વડે મોટરસાયકલની ચોરી કરી ફરાર થઈ જતા ફરિયાદીએ 25,000ની કિંમતની મોટરસાયકલ ચોરી અંગે પોલીસ મથકે લેખિત ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કર્યો છે, જેની વિગત 2 કલાકે મળી હતી. કુકરમુંડા ખાતે આવેલ ગોવર્ધન સુગર ફેક્ટરીનું કેમિકલયુક્ત પાણી બાબતે જીપીસીબી દ્વારા નમૂના લેવામાં આવ્યા. તાપી જિલ્લાના કુકરમુંડા ખાતે આવેલ ગોવર્ધન સુગર ફેક્ટરી દ્વારા કેમિકલયુક્ત પાણીનો નિકાલ ખેતરો સહિત તાપી નદીમાં કરવામાં આવતો હોય, જેને લઈ ખેતરો સહિત નદી દૂષિત થતા આજે જીપીસીબીના અધિકારીઓ સ્થળ પર જઈ જરૂરી નમૂના લઈ તપાસ હાથ ધરી છે, જેની વિગત 4 કલાકે પ્રાપ્ત થઈ હતી. ઉકાઈ ડેમના ઉપરવાસમાંથી 21,000 ક્યુસેક પાણીની આવક થતા ડેમની સપાટીમાં વધારો થયો. તાપી જિલ્લાના ઉકાઈ ખાતે આવેલ ડેમમાં પાણીની ભરપૂર આવક થવા પામી છે, જેમાં ડેમના ઉપરવાસમાંથી 21,000 ક્યુસેક પાણી આવતા ડેમની સપાટી 310.63 ફૂટ પર પહોંચી છે, જેની સામે 600 ક્યુસેક કેનાલ મારફતે પાણી છોડવામાં આવી રહ્યું છે, જે માહિતી આજે મંગળવારના રોજ 9 કલાકે મળી હતી.
મોટા બંદરપાડાના હાટ બજાર નજીકથી પોલીસે બાઇકમાંથી વિદેશી દારૂ ઝડપી લીધો. સોનગઢ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે મોટા બંદરપાડા ગામે આવેલ હાટ બજાર વિસ્તાર નજીકથી એક બાઇકની ડીકીના નીચેના ભાગેથી 96 બોટલ ઇંગ્લિશ દારૂ સાથે બે આરોપી હિરેન પટેલ અને રાહુલ ગામેતા ઝડપી લઈ તેમની સામે કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની વિગત 5:30 કલાકે પ્રાપ્ત થઈ હતી. સોનગઢના માંડવી પાણી ગામે કાચું ઘર ધરાશયી થતા સામાજિક સંસ્થા દ્વારા જરૂરી સહાય પૂરી પાડવામાં આવી. સોનગઢ તાલુકામાં આવેલ માંડવી પાણી ગામે ગત દિવસ દરમિયાન પડેલ વરસાદમાં એક પરિવારનું કાચું ઘર ધરાશયી થઈ ગયું હતું, જેની આજે સામાજિક સંસ્થા દ્વારા મુલાકાત લઈ જરૂરી ઘર વખરી સામાન સહિત આર્થિક મદદ પહોંચાડવામાં આવી હતી, જેને લઈ પરિવાર અને ગ્રામજનો દ્વારા સંસ્થાનો આભાર વ્યક્ત કર્યો હતો, જે બાબતની વિગત 4 કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા અધિક કલેક્ટર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું. તાપી જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં સરકારના નીતિ નિયમોને અનુલક્ષીને પ્રાઇવેટ સેક્ટરના માલિકોએ તેમના કર્મચારીની વિગત નજીકના પોલીસ મથક તેમજ મામલતદાર કચેરીમાં જમા કરાવવાની રહેશે, જે માહિતી આજે 1 કલાકે પ્રાપ્ત થઈ હતી. સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રો પર શેર કરશો અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર અને અપડેટ સાથે. આભાર.